આજે આપણે આજના વિડીયોમાં જોશું કે ગરમીના દિવસોમાં તમે આ 5 વસ્તુનો સમાવેશ કરી અને તમે ગરમીના દિવસો બહુ આસાનીથી કાઢી શકો છો, જે તમારા શરીરને અને મનને પણ શીતળતા આપશે અને શરીરને પણ એનર્જી આપશે. કારણ કે ગરમીના દિવસોમાં વાતાવરણ ખૂબ ગરમ હોય છે, જે બહારની પણ ગરમી હોય છે અને શરીરમાં પણ ગરમી વધે છે. શરીરમાં રૂક્ષતા વધે છે, તમને નબળાઈ લાગે છે, થાક લાગે છે, ભૂખ લાગતી નથી અને તમને તરસનું પ્રમાણ પણ વધી જાય છે અને તમને વધારે પડતો થાક મહેસૂસ થાય છે. તો આપણે એવા કયા પ્રકારના આયુર્વેદિક 5 તત્વોને એટલે કે વસ્તુઓને સમાવેશ કરી શકીએ કે જેથી આપણે આ બધી વસ્તુમાં ફાયદો થાય? તો તેમાં સૌથી પહેલું છે તકમરિયા, સબ્જા સીડ, સબ્જા બીજ. તેને આયુર્વેદ શાસ્ત્રમાં વન તુલસી, બરબરી, ખરપુષ્પા એવા નામ આપવામાં આવેલા છે. તો આ તકમરિયાના ગુણ વિશે જોઈએ. તકમરિયાના બીના ગુણ છે સ્નિગ્ધ અને શીતળ, એટલે કે આ ગરમીના દિવસોમાં તમને શરીરમાં પણ ગરમી વધી હોય છે અને રૂક્ષતા એટલે કોરાપણું પણ વધ્યું હોય છે. તો આ તકમરિયા સ્નિગ્ધતા એટલે કે શરીરમાં ઓઇલિંગ પૂરું પડે છે, ચિકાસપણું પૂરું કરે છે અને શીતળતા અને શરીરને ઠંડક આપે છે. તો ઉનાળામાં આપણે તકમરિયાનો ઉપયોગ કરવો જ જોઈએ, કારણ કે ઉનાળામાં પિત્ત વધવાથી ઘણીવાર મોઢામાં ચાંદા પડે છે, પેટમાં બળતરા થાય છે, છાતીમાં બળતરા થાય છે, ખાટા તીખા ઓટકાર આવે છે, આંખોમાં પણ બળતરા થાય છે અને ઘણીવાર પૂરા શરીરમાં પણ બળતરા થાય છે. તો એવામાં તકમરિયાનું સેવન કરવાથી તમને ખૂબ રાહત થશે, કારણ કે તકમરિયા તમારા પિત્તનું શમન કરશે. તો આપણે જોઈએ કે આ તકમરિયા આપણે કઈ રીતે લેવા. તો સૌથી પહેલા 1થી 2 ચમચી તકમરિયાને પાણીમાં ધોઈ નાખવા અને ગળણીથી ગાળી નાખવા, જેથી તેમાં રહેલું કચરું કે ધૂળ માટી નીકળી જાય. પછી તમારે 1 કપ પાણીમાં 1 ચમચી તકમરિયા નાખી દેવા, જેને 20થી 30 મિનિટ પલળવા દેવા, એટલે તે ફૂલી જશે. પછી ઉનાળાના દિવસોમાં તમે અલગ અલગ શરબત સાથે તેને લઈ શકો છો, જેમ કે કેરીનું શરબત, લીંબુનું શરબત, વરિયાળીનું શરબત અથવા કોકમના શરબત સાથે પણ તમે તેને લઈ શકો છો. હવે જો તમારે તેને લીંબુના શરબત સાથે લેવા હોય તો પહેલાં તમારે એક પાણીમાં લીંબુ અને સાકર નાખી, થોડું સેંધવ મીઠું નાખી અને લીંબુ શરબત તમારા સ્વાદ પ્રમાણે બનાવી લેવું અને પછી તેમાં તમારે તકમરિયા નાખી અને એ તમારે બપોરના સમયે પીવાના છે. તો આવી રીતે તકમરિયા તમે ઉનાળામાં પી શકો છો અને તેના ઘણા બધા ફાયદા પણ છે. બીજું તમારે જે ડ્રિંક એટલે કે વસ્તુ ઉમેરવાની છે એ સૂકા ધાણા અને વરિયાળીનું શરબત, એટલે કે તમારે થોડી વરિયાળી અને સૂકા ધાણા સમભાગમાં અધકચરા પીસી નાખવાના છે. પછી જ્યારે તમારે તેનું શરબત બનાવવું હોય તો એને એક ગ્લાસ પાણીમાં 1 ચમચી નાખી અડધો કલાક જેવા પલળવા દેવા. પછી તમારે તેમાં સાકર અને સિંધવ મીઠું તમારા સ્વાદ અનુસાર નાખી એને હલાવી અને ગાળીને તમારે તે પીવાનું છે. તો તે સૂકા ધાણા અને વરિયાળી પણ તમને શીતળતા, ઠંડક આપવામાં, તમારી શરીરની ગરમી ઓછી કરવામાં, વાયુનું શમન કરવામાં, તમારું પાચન વધારવામાં અને ઇન્સ્ટન્ટ એનર્જી આપવામાં પણ તે મદદ કરશે અને તે તમારા શરીરનો થાક પણ દૂર કરશે અને તમને નબળાઈ લાગતી પણ ઓછી કરશે. સાથે તમારું પાચન પણ તે સારું કરશે, એટલે કે તે દીપન પાચનનું પણ કામ કરશે. એટલે તમને ભૂખ વધારવામાં અને પાચન ક્રિયા સારી થવામાં પણ તે મદદ કરશે. જો તમને કબજિયાત રહેતી છે તો તેમાં પણ તે ફાયદો કરશે. ત્રીજી વસ્તુ તમારા ગરમીના દિવસોમાં લેવાની છે એ છે સૂકા ધાણા. એટલે કે સૂકા ધાણા એ શરીરમાં વાત, પિત્ત, કફ ત્રણેય દોષોનું શમન કરે છે અને તે તમને પાચનમાં પણ મદદ કરે છે અને તાત્કાલિક એનર્જી આપવામાં પણ તે મદદ કરે છે. સૂકા ધાણા પચવામાં હલકા અને તે બધા જ પ્રકારના રોગોનો નાશ કરવામાં સક્ષમ છે, એટલે કે તમને મદદરૂપ થાય છે. સૂકા ધાણાની તાસીર ગરમ છે છતાં પણ તે શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે, શરીરમાં ગરમી ઓછી કરે. તો તમારા સૂકા ધાણા કઈ રીતે લેવા? તો એક ચમચી સૂકા ધાણા રાતે તમારે એક ગ્લાસ પાણીમાં પલાળી દેવા. સવારે તે પાણીને તમારે ઉકાળી અને ગાળી અને ઠંડુ કર્યા પછી પીવાનું છે, જેથી તે તમને પિત્તની લગતી સમસ્યા, ખાસ કરીને ઉનાળાના સમયમાં તમને ઉનવા એટલે કે પેશાબમાં બળતરા થતી હોય, વારંવાર પેશાબ ઇન્ફેક્શન થતું હોય અને તમને પથરી હોય, પેટમાં છાતીમાં બળતરા થતી હોય, તો આ બધી જ વસ્તુમાં સૂકા ધાણાના પાણીના સેવનથી તમને ફાયદો થશે. આયુર્વેદ શાસ્ત્રમાં ભાવપ્રકાશ નિઘંટુ ગ્રંથમાં સૂકા ધાણાના પાણીની લેવાની વિધિ બતાવેલી છે. એટલે કે જે લોકોને ગળું સુકાય છે, મોઢું સુકાય છે, વારંવાર તરસ લાગે છે, શરીરમાં ગરમી વધારે થાય છે, એટલે કે શરીરમાં બળતરા પણ થાય છે, તો એવા લોકોએ સૂકા ધાણીના પાણીમાં સાકર અને મધ ઉમેરીને પીવાનું હોય છે. એ પણ તમારે 20થી 25 ml 4થી 5 કલાકમાં 4થી 5 વાર પીવાનું હોય છે, જેથી તે તમારું પિત્તનું શમન કરી અને તમને તરસ અને મોઢું સુકાતી તકલીફમાં પણ ફાયદો કરશે. ગરમીમાં તમારે ચોથી વસ્તુ લેવાની છે એ છે નાળિયેર પાણી, એટલે કે કોકોનટ વોટર. તે પણ એકદમ સ્વાદિષ્ટ છે, તે પચવામાં હલકું છે અને તે રુચિકર છે અને તે સ્નિગ્ધતા ઉત્પન્ન કરે છે. એટલે કે શરીરમાં તમારે રૂક્ષતાને કારણે જે કોરાપણું આવી ગયું છે એટલે ઓઇલિંગ કરે છે અને એ પણ તમને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. તે તૃષ્ણા નિગ્રહણ, એટલે કે જે લોકોને તરસ છીપાતી ન હોય, વારંવાર પાણી પીવાથી પેટ પણ ભારે થઈ ગયું હોય અને તો પણ એ લોકોને તરસ લાગતી હોય, તો એ લોકોએ નાળિયેર પાણીનું ખાસ સેવન કરવું. આયુર્વેદ શાસ્ત્રમાં વાતને હિસાબે 80 રોગો અને પિત્તને હિસાબે 40 રોગો, એટલે કે ટોટલ 120 વ્યાધિ કહેલા છે. તો નાળિયેર પાણી પીવાથી તમને પિત્ત અને વાયુનું પણ શમન થાય છે. તો આવી રીતે તમે નાળિયેર પાણી પીવો છો તો તમને એક 120 પ્રકારના રોગોથી ફાયદો થાય છે. નાળિયેર પાણીને બસ્તી શોધન એટલે કે તે મૂત્રને ક્લિયર લાવનાર કહેલું છે. એટલે કે જે લોકોને વારંવાર મૂત્ર જવું પડે છે અથવા મૂત્ર ત્યાગ કર્યા પછી પણ એને સંતોષ થતો નથી કે પેશાબ ભરેલો એવું ફિલિંગ આવે છે, તો એવા લોકો માટે પણ નાળિયેર પાણી ખૂબ ઉપયોગી છે, કારણ કે તે બસ્તી શોધન એટલે કે મૂત્રને આરામથી બહાર કાઢનાર છે અને મૂત્રનો તમને સંતોષ પણ થાય છે અને તમારું યુરિન એટલે કે પેશાબ એકદમ ચોખ્ખો આવી જાય છે. નારિયેળ પાણી શીતળ છે તો પણ તે જઠરા અગ્નિને વધારનાર છે. તમારા શરીરમાં ડિહાઇડ્રેશન થયું હોય તો તેમાં પણ નાળિયેર પાણી ફાયદો કરે છે. જે લોકોને ઝાડા થયા હોય, એના કારણે નબળાઈ થતી હોય, એના કારણે ડિહાઇડ્રેશન થયું હોય તો તેમાં પણ નાળિયેર પાણી પીવાથી ખૂબ જ ફાયદો થાય છે. તો કેવા નાળિયેરનું પાણી પીવું? આજકાલ આપણે લોકો કાચા નાળિયેર એટલે કે ત્રોફાનું પાણી પીતા હોય છે, જ્યારે આયુર્વેદ શાસ્ત્રમાં પાકા નાળિયેર એટલે કે શ્રીફળ, જેને આપણે શ્રીફળ કહીએ છીએ, શ્રીફળનું પાણી પીવાનું કહ્યું છે. તમે ક્યારેક ત્રોફાનું પાણી પી શકો છો, પણ તમારે જો નાળિયેર પાણીના બધા જ ફાયદા જોતા હોય તો તમારે શ્રીફળ એટલે કે પાકા નાળિયેરનું પાણી પીવું જોઈએ. તો નાળિયેર પાણી કેટલી માત્રામાં લેવું જોઈએ? તો તમને જેટલી તરસ લાગી હોય એટલી માત્રામાં જ નાળિયેર પાણી લેવું જોઈએ. તમને નાળિયેર પાણી વધારે ભાવે છે એનો મતલબ એવો નથી કે તમે નાળિયેર પાણી વધારે પ્રમાણમાં લો. અને નાળિયેર પાણીનું કઈ ઋતુમાં સેવન કરવું? ખાસ કરીને ગ્રીષ્મ ઋતુ અને શરદ ઋતુ એટલે કે ઓક્ટોબર હીટ્સમાં તમે નાળિયેર પાણીનું સેવન કરી શકો છો. નાળિયેર પાણીને ઠંડી એટલે કે શીતળ ઠંડીના દિવસોમાં લેવાનું એવોઇડ કરવું જોઈએ. ગરમીના દિવસોમાં તમારે પાંચમી વસ્તુ લેવાની છે, એ છે દૂધ. એટલે કે ગરમીના દિવસોમાં વાયુના કારણે શરીરમાં રૂક્ષતા પણ વધેલી હોય છે અને પિત્તને કારણે ગરમી પણ વધેલી હોય છે. જ્યારે દૂધનો ગુણ સ્નિગ્ધ અને શીતળ છે, એટલે કે તે તમારા શરીરમાં ઓઇલિંગ પણ કરશે, સ્નિગ્ધતા પણ ઉત્પન્ન કરશે અને એનર્જી આપશે. અને શીતળતા એટલે કે તે શીત છે, એટલે કે તે પિત્તનું શમન કરી અને તમારી ગરમીને પણ શાંત કરશે. આમ તો આયુર્વેદ શાસ્ત્રમાં ગાયના દૂધના સેવનનું જ વર્ણન છે, પરંતુ ઉનાળામાં ભેંસના દૂધનું પણ સેવન કરવાનું કહેલું છે. એટલે કે તમે ઉનાળામાં ભેંસનું દૂધ પણ પી શકો છો. જો તમારે ભેંસના દૂધનું સેવન કરવું હોય તો રાત્રે તેમાં તમે સાકર મેળવીને તે રાત્રે દૂધનું સેવન કરી શકો છો. અને જો તમારા શરીરમાં વધારે પડતા સ્નિગ્ધતા હોય તો તમે દૂધમાં એક ચમચી ગાયનું ઘી લઈને પણ તેનું સેવન કરી શકો છો. તો આજના આ વિડીયોમાં આપણે જોયું કે ઉનાળાના દિવસોમાં તમારે કઈ 5 વસ્તુનું તમારા રોજિંદા જીવનમાં ખાવા પીવામાં સેવન કરવું. ઉમ્મીદ છે કે આ વિડીયો તમને સારો લાગ્યો હશે. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક આપજો. જય ધન્વંતરી.